Ahmedabadના GMDC ખાતે આરએસએસની શતાબ્દી વર્ષની ઉજવણી કરાઈ છે. ત્યારે આ 4 દિવસીય કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. ત્યારે શતાબ્દી વર્ષની ઉજવણીના ત્રીજા દિવસે બાલાસાહેબ દેવરસ અને રજ્જુભૈયા પર વ્યાખ્યાનમાળા યોજાઈ, જેમાં ત્રીજા દિવસે શિક્ષણ રાજ્યમંત્રી રિવાબા જાડેજા અને પૂર્વ શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા હાજર રહ્યા. આ સિવાય શતાબ્દી વર્ષની ઉજવણીમાં ભાજપના કાર્યકરો અને આરએસએસના સભ્યો, ભારતીય વિચાર મંચના સભ્યો સહિત લોકો હાજર રહ્યા. સંઘના 100 વર્ષના કાર્યને લોકો સુધી પહોંચાડવા શતાબ્દી વર્ષની ઉજવણી થઈ રહી છે.
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની શતાબ્દી વર્ષની એક ખૂબ રચનાત્મક ગાથાના ભાગરૂપે આજે કર્ણાવતી મહાનગરમાં ત્રિવેણી સંગમ સમા કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાની મને તક મળી. ખાસ કરીને ડૉક્ટરજીથી લઈ, હેડગેવારજીથી લઈ અને મોહન ભાગવતજી સુધી પરમ આદરણીય, પરમ વંદનીય એમનું જે વ્યક્તિત્વ છે અને ખાસ કરીને યુવા પેઢીને માર્ગદર્શિત કરી શકાય અને એ વિચારોના માધ્યમથી જીવંત રહી અને મા ભારતીની સેવા કરી શકાય એ પ્રકારના વિચારોમાં મલ્ટીમીડિયા પ્રેઝન્ટેશન, પ્રદર્શની અને સાથે સાથે વ્યાખ્યાનની માળા, આ પ્રકારના કાર્યક્રમમાં આજે ખૂબ સરસ વ્યાખ્યાન માનનીય અતુલજીના અધ્યક્ષસ્થાને અમને મળ્યું.